હેલો ગાઈસ, મસ્ત મજાનું સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજે છે સન્ડે અને આપણે જઈ રહ્યા છે વન ડેઝની પિકનિકમાં. તો વન ડેઝની પિકનિકમાં જવા માટે આપણે રેડી થઈ ગયા છે અને હમણાં આપણને જીયા જઈને લેવા આવશે, તો આપણે હમણાં થોડીક વારમાં નીકળીશું. જો રસ્તામાં એક હોટલ આવી, એમાં ગુજરાતી ફાફડા, ગાંઠિયાને એવું મળતું હતું ને, તો ત્યાં અમે નાસ્તો કરવા માટે ઊભા રહ્યા હતા. પછી નાસ્તો કરીને અમે આગળ જવા માટે નીકળી ગયા. તો રસ્તામાં એટલું સુપર વાતાવરણ હતું ને, કે વરસાદી માહોલ હતો ને, તો જાણે કે આ હિલ સ્ટેશન ઉપર ફરવા નીકળ્યા હોય ને, એટલું મસ્ત વાતાવરણ હતું. પછી મેં એક રીલ બનાવી, એટલે બધાએ, જીયાએ, જૈનીએ ને બધાએ, એની મમ્મીએ ને બધાએ મને એક મસ્ત પોઝ આપી દીધી અને મેં એક મસ્ત મજાની રીલ બનાવી દીધી. પછી હિંમતનગર પહોંચતા જ અમે મીનાક્ષીની ફેમસ લસ્સી પીવા ઊભા રહ્યા. લાલુભાઈ હલવાવાળી લસ્સી લીધી. જીયા, તારી કઈ? તારી કાજલની રાજભોગ.
રાજભોગ.
જાડુ, તારી? અને રોમેશની?
બંને મારી જ છે, જે બી પીવો એ.
આપણી કાજુ લસ્સી. ઈડરિયો ગઢ આવ્યો, ઈડરિયો ગઢ. પણ ધુમ્મસ એટલું છે ને, નહીં દેખાતો ઈડરિયો ગઢ.
આપણે એની નજીક થઈને જ જઈશું.
ઓ, આ તો જો આખું ચડી ગયો ગાણું ઊંઘમાં તો શું?
જો એક્સિડન્ટ થયું.
હે, કરવું છે?
ઈડરિયો ગઢ. પછી આપણે જ્યાં પહોંચવાનું છે ત્યાં નહીં પહોંચી શકીએ જલ્દી.
55 કલાકનો રસ્તો છે હવે.
અમે ફરવું જ છે ને હવે.
એટલી બીક લાગતી હતી ને, મેં તો આંખો જ બંધ કરી દીધી. હા, તાર પપ્પા ચડાઈ શકે હો, બાકી રમેશ મામા હોત તો ના ચડાઈ શક્યા હોત ખરેખર.
હું તો ચડું જ નહીં, રિસ્ક ના લઉં.
મેં તો અને છે ને આંખો જ બંધ કરી દીધી, મને એટલી બીક લાગતી હતી ને, જોરદાર રસ્તો હતો. બોલ જી. જો અમે છે ને ઈડરિયો ગઢ આયા અમે બધા. તો છેક ગાડી લઈને અમે છેક ઉપર આયા અને એટલું મસ્ત વાતાવરણ છે ને અહીંયા આગળ. જો, એટલું સુપર છે ને યાર. અને વરસાદ અને છે ને વરસાદ બી છે ને, તો એનું વાતાવરણ બી એટલું સુપર છે ને અહીંયા. અને મને તો એટલી બીક લાગી ગઈ હતી ને ઉપર ચડતા ચડતા. બોલ જીવું, તે કેમ ચપ્પલ કાઢ નાખ્યા? ચલો. ખુશ કર જીવ. સુપર. જો, ચલો, આપણે શું જોવા જવાનું છે?
આ બાજુ મહેલ એ જોવાનો.
ઓકે, આ દેરાસર અને મહેલ છે અહીંયા આગળ, તો ત્યાં અંદર જવાનું છે આપણે. જીયા છત્રીને એવું લેવા ગઈ ગાડીમાંથી, વરસાદ પડે છે ને એટલે. હાય જાડુ.
આવું બધું કર્યા વગર.
બીજી છત્રી રોમેશ મામાને પકડાઈ દે જીયા. જા, જીયાએ તો છત્રી બી ખોલી દીધી.
એટલે વરસાદ આવ્યો, શું કરવું એવું?
સાપુતારા તો સાપુતારા તો હે એક જગ્યાએ ગાડી ઊભી રહી, એની પાછળ મારી માસીની, એની પાછળ
માંથી સાપુતારા તો આવે જ નહીં.
અને ઢાળ કેવો રમેશ, આમ સીધો ઢાળ.
મારી, આવો સીધો ઢાળ.
આમાં આમ.
એક ઢાળ પર ગાડી ઉભી રહી ત્યાં મામી ભગવાનનું નામ લેતા જાય ને, આ જિંદગીમાં કે આ સાપુતારા નહીં આવતી આમ નહીં.
કપી આવે.
અરે, અમે જતા હતા ને તો એક બસ આવી હતી, પછી આગળ આમ થોડેક ગયો હોત ને તો બસ પડી ગઈ.
આમ જ આમ જ.
એટલું ધુમ્મસ છે ને કે આમ અધ્ધર તો બહુ દેખાતું જ નહીં. મસ્ત ઉપર ધુમ્મસ છે, આમ પર્વત એકદમ ક્લિયર નહીં દેખાતો. જો અહીંયા દેરાસર છે, મસ્ત દેરાસર છે. અહીં બાબા એનો મેઇન ગેટ કંઈક આગળ છે, એટલે દર્શન કરવા માટે અહીંયાથી આમ આગળ જવું પડે.
છે.
બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું છે દેરાસર, અમે લેટ પહોંચ્યા.
અરે મમ્મી પપ્પા.
હજી અહીંયાથી આગળ જાઓ ને તો છે ને 800 પગથિયા ચડો તો ઉપર છે ને ગઢ ઉપર જવાય, પણ અમે નથી ચડવાના, કારણ કે અમારે આજે આગળ જવાનું છે. એટલે પછી જો અમે 800 પગથિયા ચડીએ તો પછી મોડું થઈ જાય એટલા માટે. ભાઈ છે ને ચાવી લઈને આવ્યા પૂજારી, એમણે એવું કીધું કે અમે દેરાસર ખોલી આપે છે, એટલે જવાના. અહીંયા જો જઈની ફોટોગ્રાફી કરાવે છે અને અહીંયા જીયા અને રોમેશ મામા કંઈક કરે છે.
મને કહેતો ખરી મામા, સ્માઈલ કરો.
ચલો આપણે દેરાસરમાં દર્શન કરવા જઈશું. કોણ જઈનું જીયા મૂકીને આવી ગઈ હતી?
હા.
શું કોનો ફોન હતો?
ફોન નહીં, ઘડિયાળ મમ્મીની.
ઓહો, તો દેરાસર બંધ હતું પણ પૂજારી સામે જ રહેતા હતા, એટલે એમણે છે ને અમને એવું કીધું કે ચલો અમે તમને દર્શન કરાવી દઈએ, ખોલાવી દઈએ છીએ. તો ચલો આપણે દેરાસરમાં આવી ગયા, તમને બધાને ભગવાનના દર્શન કરાવો.
આ પર્વત છે ને થોડો ગણપતિ દાદાના મોં જેવો લાગે છે. ગણપતિ દાદાજીનો શેપ, મોંનો શેપ હોય ને એવું લાગે છે. પણ છે ને ધુમ્મસ છે ને એના કારણે છે ને દેખાતું, વાદળ વાદળ છે ને એના કારણે પ્રોપર નથી દેખાતું. આ બીજું જૈન મંદિર છે, દિગંબર જૈન મંદિર છે, એટલે અમે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ. જૈની ને એના પપ્પા, એના મમ્મી બધા આગળ જાય છે, હું પાછળ છું. જીઆઈ મામા જો ફોટા પડાયા. કેટલું મસ્ત ફ્લાવર છે, ડબલ કલરનું છે, મસ્ત.
સુગંધી સારી છે.
મસ્ત છે જો. ડબલ ફ્લાવરના, ડબલ કલરના ફ્લાવર, એક જ ફ્લાવરની અંદર ડબલ કલર છે. એક જો એક પિંક છે અને એક યલો છે. એટલું મસ્ત છે, બહુ બધા છે અહીંયા બી.
અંદર બીજા થાય છે.
ઈડર સુધી આવ્યા છે બસ. ઈડર બે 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 વખત આવી ગયો.
લેફ્ટ મારવાનું કે.
અમે ઈડરિયો ગઢ ઉપર ગાડી લઈને ચડ્યા ને ત્યારે થોડીક આમ બીક જેવું લાગતું હતું અને છે ને આમ આપણા કાન બી જાણે આમ બહેરા થઈ ગયા હોય ને એવું લાગતું. પછી ઉપર જઈને વાંધો ન આવે, પછી છે ને વળતા બી જાણે આમ એવી બીક લાગે ને આપણને, એમ થાય કે હમણાં આપણે નીચે પડીશું પડીશું, પણ કંઈ એવો વાંધો નહોતો આવ્યો. એટલે જો આ વિડીયો છે ને અમે વળતા જ્યારે પાછા નીચે ઉતરતા હતા ને ત્યારનો લીધેલો છે. રસ્તો આમ ઉપરથી કેવો લાગે ને એ જોવા માટે અમે વિડીયો લીધો હતો. જો આપણે પોલો ફોરેસ્ટ આવી ગયા છે અને ચાલતા ચાલતા અંદર જઈ રહ્યા છે. ડેમ છે અહીંયા કંઈક, ડેમ આગળ માટે બહુ જ મસ્ત એકદમ ગ્રીનરી ગ્રીનરી છે. જે જીયા પૂછે છે કે આ બંગલો ઇન્સ્પેક્શન બંગલો એવું અહીંયા લખ્યું છે, આ શેનો બંગલો છે એમ.
જાડુ એકદમ ગ્રીનરી છે ને, અહીંયા નેટવર્ક બી નહીં આવતું અને વરસાદ બી પડ્યો છે ને, એટલે એટલું સરસ વાતાવરણ છે ને કે આમ આમ બહાર નીકળવાની ઈચ્છા ના થાય એવું બહુ જ મસ્ત છે અહીંયા આગળ. સ્લોપ ચડવાનો છે, ચડીને આમ જવાનું. જો જીયા છે ને ઊંધી ઊંધી સીધી સીધી. જો ઢાળ છે ને એટલે અમે ઊંધા ઊંધા ચાલી રહ્યા છે. જીયા સૌથી પાછળ, જીયા એની પાછળ જઈને ને પછી હું. એટલે જીયા જઈને એવું કહે છે, ઢાળ હોય ને તો ઊંધા ચડીએ ને તો પગ ના દુખાય. એટલે અમે છે ને આવી રીતે ઊંધા ઊંધા ચાલીએ છીએ. જીવ પાછળ અથડાઈ ના જવું.
ત્યાં ઓલું છે ને.
બંધ થઈ ગયો વરસાદ.
ચાલ આગળ જઈએ.
અમે ડેમ આગળ પહોંચી ગયા. ત્યાં આગળ એટલું મસ્ત વાતાવરણ હતું ને, જાણે કે આબુ આવ્યા હોય ને એટલે એવું હતું. પછી અમે ફોટોગ્રાફી કરી ત્યાં આગળ.
હાથ લઈ લે બેટા, નીચે હાથ લઈ લે.
લાદો બેટા.
જો આ જગ્યા બહુ સુપર છે, કેટલી મસ્ત છે. એકદમ નાના નાના ઝાડ છે, આ બાજુ પાણી છે અને આમ એકદમ ગ્રીન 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 છે. પાછળ પહાડ છે, આ બાજુ બી કેટલી મસ્ત ગ્રીનરી છે પહાડ ઉપર. તો સુપર વ્યૂ છે ને આમ. આપણે અંબાજી મંદિર ખેડ બ્રહ્મા આવ્યા છે. ચબૂતરો કેટલો મસ્ત છે. પછી પાછા વળતા બી અમે હિંમતનગરની ફેમસ રાધે દાલ બાટી ખાધી ત્યાં આગળ.